ભરૂચના ભોલાવ વિસ્તારમાં અઢાર લાખના ખર્ચે પાંચ અલગ અલગ કામોમાં ખાતમુહૂર્ત વિધિ ભરૂચના ધારાસભ્યના વરદ હસ્તે કરવામાં આવી હતી. આગામી સમયમાં લોકસભાની ચૂંટણીઓમાં તારીખ જાહેર થવાના સંભાવનાઓ છે, ત્યારે ભાજપ દ્વારા લોકોના બાકી રહેલા વિકાસના કામો કરાવવા માટે જોર પકડી અનેક કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કાર્યક્રમ યોજાઈ રહ્યા છે. ભરૂચમાં ભોલાવ વિસ્તારમાં વિવિધ ગ્રાન્ટમાંથી અનેક વિધિ સુવિધાઓ ઊભી કરવામાં આવી રહી છે, જે અંતર્ગત ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના ગ્રાન્ટમાંથી પાંચ લાખ ખર્ચ રોહિણીનગર સોસાયટીમાં ઓરડી બનાવવાનું કામ તેમજ ત્રણ લાખનો ખર્ચ નારાયણ કુંજ કોઓપરેટિવ સોસાયટીના ટ્રસ્ટીમાં છમાં સીસી રોડનું કામ તેમજ પંદર ટકા વિવેકાધીનની ગ્રાન્ટમાંથી પાંચ લાખના ખર્ચ ભોલાવ ગામે નવી નગરીથી મૈત્રીનગર ફાટક સુધી ગટર લાઇનનું કામ સહિતના વિકાસના કાર્ય થનાર છે. આ તમામ કામોનું ખાતમુહૂર્ત ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રીના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી, ભોલાવ પંચાયત સરપંચ નિમિષા પરમાર, ઉપસરપંચ યુવરાજસિંહ, તાલુકા પંચાયત સભ્ય ગોવિંદ પાટણવાડિયા, જિલ્લા યુવા મોરચા પ્રમુખ વૃષભ પટેલ સહિત અન્ય આગેવાનો, ગ્રામજનો અને સોસાયટીના સ્થાનિક રહીશો ઉપસ્થિત રહ્યા હતા.
આજે ભોલાવ ગ્રામ પંચાયતની હદમાં આવેલ ચાર વિવિધ સોસાયટીઓમાં લગભગ અઢાર લાખ રૂપિયાના ખર્ચે ચાર અલગ અલગ કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. અહીંયા આ જે સોસાયટી છે ઇલોરા પાર્ક, એમાં પીવાના પાણીની પાઇપલાઇનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે લગભગ પાંચ લાખ રૂપિયાના ખર્ચે. નાણાં પંચમાંથી ગ્રામ પંચાયત દ્વારા કામ થશે. રોહિણીનગર અને બાકીની બે સોસાયટીમાં એક પીવાના પાણીની યોજના માટે રૂમ બનાવવામાં આવશે અને બે એક સ્થાન ઉપર ત્રણ લાખ રૂપિયાના ખર્ચે સીસી રોડ અને બીજી એક સોસાયટીમાં પાંચ લાખ રૂપિયાના ખર્ચે ગટર લાઇનનું કામ. આમ કુલ મળીને ચાર કામો અઢાર લાખ રૂપિયાના ખર્ચે ભોલાવ ગ્રામ પંચાયતની હદમાં થશે, જેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ ખાતમુહૂર્ત કાર્યક્રમમાં જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ ધર્મેશભાઈ, ગામના સરપંચ ઋષભભાઈ અને આ ઇલોરા પાર્ક સોસાયટીના મોટી સંખ્યામાં જાગૃત આગેવાનોની ઉપસ્થિતિમાં કાર્યક્રમ સંપન્ન કરવામાં આવ્યો છે.